સ્વચ્છતાની થીમ પર એક ચિત્ર સ્પર્ધા અને મૂવી સ્ક્રીનિંગ અને ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી શીતલ શૈક્ષણિક સંકુલ ન્યારા એનર્જી SDG ટ્રસ્ટ ઇન્ડિયા જામનગર દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશન હેઠળ કાર્યરત સંસ્થા દ્વારા સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત આજ રોજ સ્વચ્છતાની થીમ ઉપર ચિત્ર સ્પર્ધા અને મૂવી સ્ક્રીનિંગ અને સ્વચ્છતાની ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માર્ક્સ મેળવનારા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને સ્વચ્છતા રેલી અને સમૂહ સફાઈ દ્વારા લોકોને જાગૃત કરવામાં આવ્યા તેમજ આસપાસના વિસ્તારોમાં આઈઈસી કરીને લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા હોવાનું જાણવા મળ્યું. તેમજ શપથ સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં શાળાના ટ્રસ્ટી જયભાઈ કંડોરિયા, શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ ભટ્ટ તેમજ શાળાનો સ્ટાફ, વોર્ડ નંબર 8ના એસએસઆઈ મિતભાઈ કનખરા તેમજ SDG ટ્રસ્ટ ઇન્ડિયામાંથી મિત્તલબેન પટેલ હાજર રહ્યા હતા.